હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો કેમ છો તમે બધા? મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. આમ જો આમ જો, મારા મમ્મી કેવા વાસણ ખખડાવે છે. બે દિવસ મેરેજમાં બહારનું ખાઈ ખાઈને ગળું ખરાબ થઈ ગયું. હા, ગમે ગમે એટલી મીઠાઈ મીઠાઈ તો બહુ ભાવે, કાંઈ નહીં, એવું એવું તો થયા રાખે. અને તો આજે સવાર સવારમાં હું ભાખરીને ચટણી ખાઈને રેડી થઈ ગઈ છું. જોકે રોજ તો ભાખરીને ચટણી જોઈ, ક્યારેક ક્યારેક મમ્મી બટેકા પૌવાય બનાવી દે છે. હા, એમ તો ઘણી વાર બનાવી દે નવું નવું. હે બા, એ મમ્મી ધીરે બોલો. હા, તો છે ને આજે તો સીટું પણ નથી, માર્કેટ બહુ હમણાં ડીમ છે કા, એ કામ હમણાં ધીમું પડી ગયું છે, પણ આપણું બ્લોગનું કામ તો ચાલુ જ રહેશે. देखो यहाँ पे घनघोर अंधेरा है और हमारी सारी मशीन भी बंद है। कोई बात नहीं, कोई बात नहीं, क्या कोई बात नहीं, अभी हमको कुछ काम तो करना पड़ेगा ना। फिर मैं વિચારું બીજ કોઈ મને કઈ બીજું કામ સીંધે નહીં, પહેલા હું બ્લોગ ચાલુ કરી દઉં.
जनता माफ नहीं करेगी।
આમ જો મારા મમ્મી એમ જ કહે છે રોટલી કરી નાખ બપોરની. હા હો, તમે કે એમ જ કરવાનું છે મારું કામ. અને જો મારી ભૂખડ દીદી ખમણ લઈને આવી છે, તો પહેલાં થોડાક ખમણ ખાઈ લઈએ. અને મારા મમ્મી રસોઈ બનાવે છે, પણ ત્યાં જવું જ નથી. ત્યાં જઈશ ને તો કહેશે મને રોટલી કરી દે ને ભૂમિ, એટલે કરી દેવી પડશે. ચલો રોટલી ખમણ ખમણ વાલી દેખો. ઓલી રેસ ઓલી રેસ હતી દીદી, કઈ હતી ઓલી? નથી કેવું તો કઈ નહીં. ગ્રીન ચટણી ખમણ કઈ ગયા? ચખમણ.
લઈ લેવાય. હા.
આ જો મારી દીદી એનો ચણિયો બનાવે છે. દીદી મને આવો બનાવી દઈશ? હે, અરે બનાવી દેશે ને બહુ ડાઈ. હા, પણ તાર જેવું મને નથી આવડતું. આમ જોઈએ બધે સતારી ટાકે આવી માથાકૂટ આવી માથાકૂટ ન કરાય, કેટલી વાર લાગે. હું તો આવું કઈ કરું જ નહીં. હા, કરવા મળશે ને માની, હજી કેટલું બાકી છે?
તું કરાય.
ના રે ના, મારું થોડું જ તે હું કરાવું. તો બપોરે છે મસાલા ભાખરી સાથે ઊંધિયું, ખમણી, દાળ ભાત. અને જો બધા જમવા બેસી ગયા છે. તો અમે જાગીને બે માં દીકરી બેસી ગયા છે. એ બા આ બાજુ જોવો. હાય જો તો હાય. અને
કામે જા હવે.
ના ભાઈ, દીદી ને ભૈલા બે સીટું ભરે જ છે.
તું જા ઘડીક.
ના,
મેળીએ દેખાણા.
માર માર મમ્મી જો ભરત બ્લાઉઝ ભરે છે, મસ્ત છે. બતાવો તો મમ્મી, બતાવો ને. જો, અને કેવું કહેવાય મમ્મી? ખાટલી વરક વાળું ન કહેવાય, એ જ કહેવાય. મસ્ત લાગે હો રેડી થઈને પછી. હમણાં અમારે બાર તેર તારીખે મેરેજ છે ને ત્યારે પહેરવાનું છે ને હવે દસ દિવસના જ વાર, દસ દિવસની જ વાર છે, એટલે એવી ફટોફટી ભરે છે ને મારી મમ્મી. જાગુ બેન ને એક ઘરે નથી આવતું. તો હું લાવી ગરમા ગરમ સમોસા. ચલો પેલા સમોસા ખાઈ લઈએ. તો ગાઈઝ, મારે જો આ જમરૂખડીના પાન ગરમ પાણીમાં ધોવાના છે સરખા, કેમ કે આ આ ખાવી ને તો શરદી હોય ને ત્યારે ખાવી ને તો એનાથી શરદી સારી થઈ જાય. મારા પપ્પા લઈ આવ્યા, મને ભાવે નહીં પણ ફરાણે ખવડાવશે. તો હવે એ કરી નાખીએ પહેલાં. દેખો, અને સરખા પાંદડે પાંદડે, કેમ કે નાની નાની કંઈક જીવાતું હોય નીકળી જાય ને આપણે ખાવાના હોય એટલે. તમને શરદી થાય ને તો તમે પણ ટ્રાય કરજો જમરૂખડીના પાન, પણ એને છે ને ગરમ પાણીમાં પહેલાં સરખા ધોઈ નાખવાના, કેમ કે જીવાતું ચોટી જ હોય ઝાડ હોય એટલે છે ધોઈ નાખે એટલે બધું સાફ થઈ જાય. હવે હું પાન ધોઈ નાખું પછી મળું. Okay bye. લ્યો બા, તમને ભાવે? કે કેવા લાગે?
બહુ ભાવે. પૂરા લાગે.
તુરા પણ બહુ તુરા હોય ન ભાવે હો.
એ સારા લાગે.
બપ્પા તમારે ખાવું જમરૂખડીને પાન? નહીં. તો ગાઈસ, આ પાન છે ને મારા પપ્પા કે તુરું આવે, પણ મને તો કડવું કડવું લાગે છે. હોય તુરા જ જવું પણ આપણને ભાવે નહીં ને એટલે. તો ચાલો હવે મારે જવાનું છે સીટું ભરવા. તો ગાઈઝ, હવે મારે નેલ પોલિશ કરવી છે. આમ જો મારા નખ કેવા બેકાર રંગેલા છે, બહુ સારા નહીં લાગતા. આમાંથી કંઈક કરવું એકાદી. પેલા તો છે ને ચશ્મા પહેરવા પડશે, ચશ્મા વગર કંઈ સરખું દેખાય નહીં આપણે નંબર વાળાને. કા ચશ્મા પહેરવા તો એટલી આળસ ચડે ને. જો કયો કલર સારો છે જોઈએ, પછી હું બતાવું કઈ કરીને. ઓકે તો ગાઈસ, ફાઇનલી જો મેં આવી નેલ પોલિશ કરી, એક જ હાથમાં કરીને બગાડ્યું એ તો જો. અને અમારે જવાનું છે મારા uncle ના ઘરે જમવા, તો હવે અમે ત્યાં જઈએ અને ત્યાં જઈને બ્લોગ ઉતારીશ. और फिश को भी खाना दे दिया है. તો પિઝા માટે બધું રેડી થઈ ગયું છે. અહીંયા લીલું લસણ ને કાંદા ને કેપ્સિકમ, ગાજર, કોબી. આ ટેણીયા જો બધા.
બસ હવે હું આ તો કઈ બોલશે જ નહીં. હું હા લ્યો, શું કરવું છે બોલ? એમ નહીં, શું કરવું છે? હું કરી દઉં કા દીદી કરી દે? હું કરી દઉં? હારું ભાઈ કે હું તને અમદાવાદ નહીં લઈ જાઉં. કેમ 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 નહીં લઈ જા? હા હા, આ ભાઈ નહીં લઈ જાય. વાહ,
આ કઈ બહાર ના વયા નથી, ઘરના બહુ સારા ભાઈ.
આમ જો મારા આંટી પીઝા પર ચીઝ ખમણે છે, આ ચટણી લગાવે છે.
અને હું ખાવાનું કરું છું કહી દે.
હું ખાવાનું કરું છું અને આ આંટી એના પોયરાને રાખે છે. આમ જો, ઉભા રહ્યો ઉભા રહ્યો આંટી, શું ખાવું છે તારે? પિઝા. તો હવે જમીને થઈ ગયા છીએ ફ્રી અને હવે જવાનું છે ઘરે, કેમ કે ઘરે મહેમાન આવ્યા છે એટલે. ટાટા આરુ, આવજો. ટાટા શ્રીયુ, ટાટા, આવજો.
આ રીતના થાવ.
એવું ન કહેવાનું હોય મહેમાનને, મહેમાનને કોઈ હાલતી ન થાવે એમ કે
તો લે, મેં કીધું આ રીલમાં એવું આવતું છે કા
એવું ન આવે. તમારે આવવાનું છે બા?
તને કોઈ નથી લઈ જવાનું બે ત્રણ મહિને બાડી ત્યાં હાય મીકી નહીં તારી માં બે
ના, હાલો મૂકવા હાલો, તમે આવો. હા
એમાં નહીં હે.
હાલો આવજો. પોપટ વાળી.
ઓય.
તો guys, thank you for watching this video. અમે આવી ગયા છીએ મારા uncle ના ઘરેથી પાછા. હવે ઘરે મહેમાન આવીએ એટલે આવવું જ પડે. અને વ્લોગને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.